ધનની ત્રણ ગતિઓ છે: દાન, ભોગ અને નાશ. જે આપતો નથી કે ભોગવતો નથી તે ધનની ત્રીજી ગતિ થાય છે. ધન સૌથી મોટી ઉપાધિ છે. માનવી ધનવાન થાય છે કે તરત જ બદલાઈ જાય છે. પોતાની જરૂરિયાતો પૂરી પડે એ ઉપરાંતનું વધારાનું ધન કશા કામનું નથી, ઉલટું તે મદાંધતાને જન્મ આપે છે. બધી શુદ્ધિઓમાં ધનની પવિત્રતા જ શ્રેષ્ઠ કહેવાય છે, કેમ કે જે ધનની બાબતમાં શુદ્ધા છે તે જ વાસ્તવમાં શુદ્ધા છે.
ધન મેળવવું મુશ્કેલ છે, તેને જાળવી રાખવું વધુ મુશ્કેલ છે, તેને યોગ્ય રીતે વાપરવું એ સૌથી વધુ મુશ્કેલ છે.
બસમાશની રીતે સંપત્તિ મેળવવી એ સહેલી વસ્તુ છે, પરંતુ સદગૃહસ્થની રીતે તેને ખર્ચી નાખવી એ વધુ અઘરું છે. સંપત્તિ એક એવા પ્રકારનો અગ્નિ છે જે વ્યય થતો હોય તોય બાળે અને સંઘરી રાખો તોય બાળે, એટલે જ સંતોષને સંતોએ સાચી સંપત્તિ માની છે. મહોરા બની જવાય છે કોઈવાર અજાણ્યા ખેલના, ને કોઈવાર જાણીતા માણસો ખેલ ખેલી જાય છે.
વાત અને વિવાદને ઉકેલવા માટે ઘણી વખત સમજ શક્તિ કરતા ધીરજ શક્તિની વધુ જરૂર પડે.